અરે યાર, આ ચોરવાડ શહેરના ભાજપના હોદ્દેદારો અને સાંસદ આ સોશિયલ મીડિયા ઉપર આપણા વિમલભાઈ ચુડાસમાના કામો પૂછા કરે છે અને છેલ્લા દસ વર્ષના કામો પૂછે છે, બોલો.
અરે ભાઈ, આ લોકોને ખબર નથી પડતી, જો આપણે આપણી છેલ્લા દસ વર્ષની કામગીરી સોશિયલ મીડિયા ઉપર મૂકીએ ને તો આ લોકોના ફોનના ડેટા પૂરા થઈ જશે.
જુઓ ભાઈ, આપણા વિમલભાઈ ચુડાસમા કામ કરવામાં વિશ્વાસ રાખે છે અને એ લોકો એ લોકો આપણા વિમલભાઈ ચુડાસમાના મંજૂર કરાયેલા કામો ઉપર વિડીયો અને ફોટો અપલોડ કરીને ખોટી પ્રસિદ્ધિ મેળવે છે. હદ છે યાર.
અરે ભાઈ, એમને ખબર નથી, લોકો આપણા વિમલભાઈ ચુડાસમાનો ચહેરો ઓળખે છે, ચહેરો. ને આ વખતે મેં નક્કી કર્યું છે, મારો મત શ્રી વિમલભાઈ ચુડાસમા તથા તેમની ટીમને.
મારો મત
ફક્ત કોંગ્રેસને.
મારું કામ એ જ મારી ઓળખ. શ્રી વિમલભાઈ ચુડાસમા અને તેમની ટીમને મત આપી નગરપાલિકાની ચૂંટણીમાં વિજય બનાવો.